શસ્ત્ર વિરામની જાહેરાત બાદ ઈરાને ઉત્તરી ઇઝરાયલ તરફ મિસાઇલ્સ છોડી હોવાનો ઇઝરાયલનો દાવો. ઈરાને આપ્યો રદિયો. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બંને દેશોને નિયમોનું પાલન કરવાની આપી ચેતવણી. સંઘર્ષ વચ્ચે ઓપરેશન સિંધુના બીજા તબક્કાનો આરંભ. ઇઝરાયલમાંથી ભારતીય વિદ્યાર્થીઓની સુરક્ષિત સ્વદેશ વાપસી, તો ઈરાનથી વધુ બસો બાણું ભારતીયોને વતન પરત લવાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી નારાયણ ગુરુ અને મહાત્મા ગાંધી વચ્ચે ઐતિહાસિક વાર્તાલાપના શતાબ્દી સમારંભમાં કહ્યું, વિશ્વભરમાં મેડ ઇન ઇન્ડિયાના હથિયારોની નિકાસ થાય તે દિવસ હવે દૂર નથી. કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આયોજિત સમારંભમાં ગૃહમંત્રી અમિત શાહ થયા સામેલ. કહ્યું, કોંગ્રેસે સંવિધાનની હત્યાનું કામ કર્યું. આવતીકાલે પીએમ મોદીના નેતૃત્વમાં દેશભરમાં મનાવાશે સંવિધાન હત્યા દિવસ. ભારતીય પુરાતત્વ વિભાગને મળી મહત્વની સફળતા. રાજસ્થાનના ડીગમાં એએસઆઈને મળ્યા પ્રાચીન સરસ્વતી નદી પ્રણાલીના અવશેષ. શોધકર્તાનો દાવો, દેશના પ્રારંભિક ઇતિહાસ વિશે જાણકારી મેળવવા માટે મહત્વના સાબિત થશે આ અવશેષ. બાર કલાકમાં રાજ્યના એકસો વીસ તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ નર્મદાના નાંદોદમાં નવ ઇંચ વરસાદ, તો છેલ્લા બે કલાકમાં પંચમહાલના શહેરમાં પાંચ ઇંચ વરસાદ, તો સુરત શહેરમાં વરસાદે વિરામ લેતા નાગરિકોએ લીધો રાહતનો શ્વાસ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીનો કુલ એકવીસ ટકા વરસાદ નોંધાયો. રાજ્યના દસ જળાશયો છલોછલ, પંદર ડેમ હાઈ એલર્ટ પર. તાકીદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની ચોત્રીસ ટીમ ડિપ્લોય કરાઈ. બત્રીસ લોકોએ ગુમાવ્યા જીવ. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. જિલ્લા પેટા હોસ્પિટલો તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના વેતનમાં રૂપિયા બે હજાર સુધીનો કરાયો વધારો. પ્રતિદિન ચાર હજાર બસો રૂપિયાનું માનદ વેતન અપાશે.
રથયાત્રામાં ધક્કામુક્કી અને આગજનીની સ્થિતિ નિવારવા પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરાશે. ટ્રક અને અખાડાના વાહનોનું રિયલ ટાઈમ લોકેશન જાણવા જીપીએસ સિસ્ટમ કરાશે મોનિટરિંગ.